Palitana તાલુકાના જામવાળી ગામમાં એક ચોંકાવનારી ઘટના બની છે. તારીખ 7/10/2025ના રોજ અંકુર અતુલભાઈ જેઠવા નામનો વિદ્યાર્થી જ્યારે સ્કૂલેથી ઘરે જઈ રહ્યો હતો, ત્યારે તેની જ શાળામાં અભ્યાસ કરતા એક સગીર સહિત ત્રણ યુવકોએ ટુ વ્હીલર પર આવી તેના પર છરીથી હુમલો કર્યો હતો. હુમલાખોરોએ અંકુરના શરીરના ભાગે છરીના ઘા મારી ગંભીર ઈજા પહોંચાડી હતી. આ ઘટનાની જાણ થતાં ઘાયલ અંકુરને પ્રથમ પાલિતાણા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. બાદમાં વધુ સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે આશરે 15 દિવસ અગાઉ થયેલી બોલાચાલીમાં આ હુમલાનું કારણ હોવાનું જણાય છે. ઘટનાની જાણ થતાં પોલીસે ત્રણેય યુવકો સામે ફરિયાદ નોંધાવી વધુ તપાસ હાથ ધરી છે.
ઓકે, મોટા ભાઈ, આપનું નામ પહેલા?
મારું નામ અતુલભાઈ બેચરભાઈ જેઠવા, ગામ જામવાળી.
અતુલભાઈ, શું બનાવ બન્યો હતો?
બનાવ બનવામાં તો મારા દીકરાને છરીના ઘા મારવામાં આવેલ.
કઈ જગ્યાએ છરીના ઘા મારવામાં આવ્યા હતા અને કેટલા લોકો હતા?
નિશાળના ગ્રાઉન્ડની બહાર નીકળતા ગેટ પાસે ત્રણ લોકો હતા.
કઈ શાળા છે ને કયા ગામમાં આવેલી છે?
ગામ જામવાળીમાં ઉન્નતિ લોક વિદ્યાલય શાળા છે, તેમાં મારો દીકરો 10મા ધોરણમાં ભણે છે.
તો મારનાર છે એ કોણ હતું અને ક્યાં રહે છે તે?
તે તેની સાથે જ ભણે છે એ સ્કૂલમાં ને એ જ ગામમાં રહે છે.
માથાકૂટ થવાનું કારણ શું હતું મુખ્ય?
15એક દિવસ પહેલાં એ છોકરા છોકરા ઝઘડો કરેલો, મામૂલી માથાકૂટ બોલાચાલી કરેલી, તેની દાજ રાખીને મારવામાં આવે.
આ બનાવ ક્યારે બનેલો?
મંગળવારે 11 વાગે સ્કૂલ છૂટ્યા બાદ.
આ બનાવને લઈને પોલીસ ફરિયાદ કરવામાં આવી છે કે કેમ છે?
પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી, પણ પોલીસે કોઈ રિસ્પોન્સ એવો ઇમરજન્સી કોઈ ફરિયાદ મારી દાખલ કરેલ નથી.
તમે કોને કોને કોઈને રજૂઆત કરેલી છે?
હા, એસપી સાહેબને ભાવનગર રજૂઆત કરી.
શું બાબતે રજૂઆત કરી હતી?
કે સાહેબ, મારી કોઈ ફરિયાદ લેવા આવતી નથી, મારા દીકરાની હારે આવો બનાવ બનેલ છે, છરીના ઘા મારવામાં આવ્યા છે ચાર જગ્યાએ.
તો આ બનાવને લઈને તમે શિક્ષકોને કોઈને જાણ કરેલી છે કે નહીં?
ના, તે સમયે અમારી પાસે ટાઈમ નહોતો ને સ્કૂલ રજા પડી ગઈ હતી, તેથી દર્દીને લઈને અમે સીધા દવાખાને જતા રહેલા.
મારવામાં કેટલા જણા હતા અને કોણ કોણ હતું?
ત્રણ જણા મારવામાં હતા, હાર્દિક પાર્થ દિનેશભાઈ રાઠોડ, હાર્દિક કરશનભાઈ રાઠોડ, ગોપાલ પોપટભાઈ રાઠોડ.
અને આ ઈજાગ્રસ્ત છે એ તમારે શું થાય?
એ મારો દીકરો છે નાનો.